આમ તો હું કોઈ દિવસ બોલ્યો નથી, પહેલી વાર બોલું છું, ભૂલચૂક થાય તો માફ કરી દેજો. શરૂઆત ઇન્ટ્રોડક્શનથી કરું મારી કે આમ તો નામ મારું અગુ, બધાને શબ્દોથી મોહું છું. આમ તો નામ મારું અગુ, બધાને શબ્દોથી મોહું છું. નાનો એવો પરિચય છે, બધાને સાંભળવાનો કહું છું. ગાવું મારો શોખ છે, ડિઝાઇનિંગ મારો ધંધો. ગાવું મારો શોખ છે, ડિઝાઇનિંગ મારો ધંધો. નોકરી કોડિંગમાં કરું છું, તોય શબ્દોથી બધાને મોહું છું. આ ગર્લફ્રેન્ડના જમાનામાં સોળે શણગારવાળી છોકરી ગોતું છું. આ ગર્લફ્રેન્ડના જમાનામાં સોળે શણગારવાળી છોકરી ગોતું છું. મળી જાય જો રાધા તો સોળે શણગાર તર છોડું છું. મારા આવતા જ તમારા મુખ પર સ્માઇલ આવી, એ તો મારો કિરદાર છે. મારા આવતા જ તમારા મુખ પર સ્માઇલ આવી, એ તો મારો કિરદાર છે. બાકી આઈસ્ક્રીમ ખાઉં છું ને બધાને શબ્દોથી મોહું છું. આમ તો હું થોડોક નરમ દિલનો છું, એટલે મારી પાસે લોકો ઓડિયન્સ પણ એવી છે કે બ્રેકઅપ થઈ ગયું ને એવું બધું હાયલા રાખતું. અને બીજું કે એન્જિનિયર છું. અને બીજું કે હું એન્જિનિયર છું, એટલે એન્જિનિયરનું તો અમને ખબર જ હોય કે એની ફિલ્ડ સિવાય બધી જગ્યાએ ઇન્ટરેસ્ટ ધરાવતો જ હોય. એટલે એન્જિનિયરિંગના જે 4 વર્ષ આવે આખી જર્ની કોલેજની, એના વિશે મેં થોડીક પંક્તિ લખી હતી કે કેવા અજાણ્યા મળ્યા હતા ભેગા થઈ ગયા, કેવા અજાણ્યા મળ્યા હતા ભેગા થઈ ગયા, જે યાદો મોબાઈલની ગેલેરીમાં હતી એ દિલમાં રાખી ગયા. બંક મારીને કેન્ટીનમાં બેસવું એ વાત તો અલગ જ હતી. બંક મારીને કેન્ટીનમાં બેસવું એ વાત તો અલગ જ હતી, પણ ચાલુ ક્લાસે ખમણ ખાવાની યાદ દિલમાં રાખી ગયા. ટ્રીપમાં જવાના પ્લાન તો ઘણા થયા, ટ્રીપમાં જવાના પ્લાન તો ઘણા જ થયા, પણ જેટલા થયા ને એ સફળ થયા. આખા સેમમાં ટીચરે ભણાવેલું હોય એના કરતાં મિત્ર એક રાતમાં ભણાવેલું વધારે યાદ રહેતું. આખા સેમમાં ટીચરે ભણાવેલું હોય એના કરતાં મિત્ર એક રાતમાં ભણાવેલું એ વધારે યાદ રહેતું. માંડ માંડ પાસ થયા હોય એની ખુશી દિલમાં રાખી ગયા. અને છેલ્લે એટલું કહેવું કે 4 વર્ષ હસતા હસતા બરબાદ થયા, 4 વર્ષ હસતા હસતા બરબાદ થયા, ડિગ્રી મળી ગઈ પણ યાદો ભરપૂર રાખી ગયા. અને આ એન્જિનિયરિંગના સફરમાં મેં ઘણા બ્રેકઅપ ને પેચઅપ ને બધું જોયું. એટલે માણસ જ્યારે દર્દમાં આવે ને ત્યારે કાં તો જીવનનો પલટો કરે ને કાં તો શાયર બને, બેમાંથી એક થાય.
અને આમ પણ આ બાબુ ચીકુના જમાનામાં રાધા જેવો પ્રેમ મળવો એ બહુ અઘરો જ છે. ત્યારે મેં એ બે પંક્તિ લખી હતી કે બાબુ સોના જાનુ ચીકુ, બાબુ સોના જાનુ ચીકુ, 7 દિવસનો પ્રેમ છે, 7 જન્મ નિભાવે એ તો મારી રાધાનો પ્રેમ છે. અને આમ ખરેખર જોવા જઈએ તો રાધા તો બહુ દૂરની વાત, રૂકમણી મળવો પણ અહીં મુશ્કેલ છે. એટલે જ કહું છું કે આ દુનિયામાં નથી કંઈ તારું કે મારું, આ દુનિયામાં નથી તારું કંઈ મારું, બે ઘડીનું જીવન છે, જમી લ્યો આજનું ભાણું. અને આપણે વરાછામાં જ આ પ્રોગ્રામ થાય છે અને મારી 1 કા 2 વર્ષ પહેલાં મેં વરાછા પર કવિતા લેખી, ઘણી પ્રખ્યાત થઈ હતી, તે પ્રસ્તુત કરું છું કે રેવા મોટો બંગલો હોય, ફરવા ઓડી ગાડી હોય, સ્વભાવના મન મોજી હોય, એવા અમે વરાછાના વતની હોય. ખાવાને ખવડાવવામાં માનીતા હોય, ખાધે પીધે સુખી હોય, સેવા ધર્મના કામ કરતી હોય, એવા અમે વરાછાના વતની હોય. મોજ મસ્તીમાં આગવું મહત્વ હોય, અણી કાઢ્યા વગર હાલતું ન હોય. મોજ મસ્તીમાં આગવું મહત્વ હોય, અણી કાઢ્યા વગર ચાલતું ન હોય, સુખમાં પછી ક્યારેક ને દુઃખમાં હાલ આવું એમ કહેતા આવું, આવા મારા વરાછાના વતની હોય. ખમણ, લોચો, જલેબી, ફાફડા વરાછાની શાન હોય, બહારથી આવેલાનું અહીં માન હોય. ખમણ, લોચો, જલેબી, ફાફડા વરાછાની શાન હોય, બહારથી આવેલાનું અહીં માન હોય. કહે અગુ દિલના સાફ એવા લોકો હોય, એવા અમે વરાછાના વતની હોય. અને મારા જીવનમાં શબ્દોનું થોડુંક મહત્ત્વ વધારે રહેલું છે, તો એમાં કવિ દાદ બાપુની એક રચના લઈને મારા શબ્દોને હું પૂર્ણ વિરામ આપું. શબ્દો એક શોધો ને સંહિતા નીકળે, શબ્દો એક શોધો અને સંહિતા નીકળે, અહીં કૂવો ખોદો તો સરિતા નીકળે. અલગ જ તાસીર છે આ દેશની, અહીં મહાભારત વાવો તો ગીતા નીકળે.